BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં થયેલ મારામારીનો વિડીયો સામે આવ્યો. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં ભાડુઆતો રહેતા હોય, જેને લઈને સોસાયટીના પ્રમુખ અને વિવિધ ઓથોરિટીને પત્ર લખીને જાણ કરતા ભાડુઆત કેવલભાઈ દર્શનભાઈને રાત્રિના સમયે ઢોર માર મારવામાં આવેલ. પ્રમુખ નરેશભાઈ ડોડિયા, ઉપપ્રમુખ મેહુલભાઈ મારુ, રાજુભાઈ સોની અને ચિંતનભાઈએ કેવલભાઈના માતા અને બહેનને ધોકા વડે માર માર્યો, જેનો વિડીયો સામે આવ્યો.